ધ્રુવીલ.
હા.
આપણે ગુજરાતમાં અલગ અલગ જિલ્લા આવ્યા, બરાબર? આ જિલ્લામાં ઘણા પ્રવાસ જોવાલાયક સ્થળો આવેલા છે અલગ અલગ. દરેક જિલ્લામાં એની વિશિષ્ટતા હોય, દરેક જિલ્લામાં નાનું મોટું જોવાનું હોય. તો આ જિલ્લા વિશે હું તને થોડુંક પૂછું કે કયા જિલ્લામાં શું આવેલું છે, એ તારે એનો જવાબ આપવાનો, બરાબર? તૈયાર ને? તો સૌથી પહેલાં બોલો કે રાણી રૂડાબાઈએ બંધાવેલી અડાલજની વાવ, રાણી રૂડાબાઈએ બંધાયેલી અડાલજની વાવ કયા જિલ્લામાં આવેલી છે?
ગાંધીનગર.
શું?
ગાંધીનગર.
ગાંધીનગરમાં આવેલી છે.
હા, ગાંધીનગર.
આ વાવ કયા જિલ્લામાં?
ગાંધીનગર જિલ્લામાં આવેલી છે.
સરસ. તો બાલાછડી ખાતે આવેલી સૈનિક શાળા, એક સૈનિક શાળા છે બાલાછડી ખાતે આવેલી. આ સૈનિક શાળા કયા જિલ્લામાં આવેલી છે?
જામનગર જિલ્લામાં આવેલી છે.
સરસ સરસ, વેરી ગુડ. જામનગર જિલ્લામાં સૈનિક શાળા આવેલી છે. એશિયાની સૌથી મોટા મોટી ડેરી, નામ એનું છે અમૂલ ડેરી. એશિયાની સૌથી મોટા મોટી ડેરી અમૂલ ડેરી એ કયા જિલ્લામાં આવેલી છે?
આણંદ જિલ્લામાં આવેલી છે.
ગુજરાતનો આણંદ જિલ્લો, એમાં અમૂલ ડેરી આવેલી છે.
આવેલી છે.
ચલો, દેસલસર, હમીરસર સરોવર, આ બે નામના સરોવર કયા જિલ્લામાં આવેલા છે?
કચ્છ જિલ્લામાં.
કચ્છ જિલ્લામાં આવેલા છે. આ બે નામના સરોવર કયા જિલ્લામાં આવેલા છે? કચ્છ જિલ્લામાં. સરસ. વસો પ્રખ્યાત જૈન મંદિર, વસો નામનું પ્રખ્યાત જૈન મંદિર, જૈનોનું એક મંદિર છે, એ કયા જિલ્લામાં આવેલું છે? વસો.
ખેડા જિલ્લામાં આવેલું છે.
સરસ, ખેડા જિલ્લામાં આ મંદિર આવેલું છે. કવિ, આપણે કવિતા લખે ને, કવિ કલાપી, પ્રખ્યાત કવિ, એનું કર્મભૂમિ અને જન્મભૂમિ જે જગ્યાએ થઈ એવું લાઠી ગામ. કયું ગામ? લાઠી ગામ. એ કયા જિલ્લામાં આવેલું છે?
અમરેલી જિલ્લામાં.
અમરેલી જિલ્લામાં આવેલું છે. કવિ કલાપીની જે ગામ આવી રહ્યું અમરેલી જિલ્લામાં આવેલું છે. નારાયણ સરોવર, નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? નારાયણ સરોવર.
નારાયણ સરોવર કચ્છ.
કચ્છ જિલ્લામાં આવેલું છે. સરસ. તો આપણા જે જે જિલ્લાઓ હોય એ મેં તને મુખ્ય પ્રશ્ન પૂછ્યા, એના અંદર શું શું આવેલું છે. આના સિવાય ઘણા જિલ્લા હોય, બધું અલગ અલગ આવેલું છે. એ આપણે ધીમે સ્ટેપ બાય સ્ટેપ બધું શીખીશું કે અંદર શું શું આવેલું છે. અત્યારે સરસ મજાના જવાબ આપ્યા, બરાબર? તો યાદ રાખવાનું કે ગમે ત્યારે ભવિષ્યમાં જનરલ નોલેજની પરીક્ષાઓ આવે, આપણે અત્યારે તો તું કયા ધોરણમાં ભણે છે?
ચોથા.
ચોથા ધોરણમાં. તારે પાંચમામાં આવે, સાતમામાં આવે, ધીરે ધીરે બધી પરીક્ષાઓ આવશે. પરીક્ષામાં આવે નાના મોટા સવાલ પૂછાશે. તો આ જનરલ નોલેજના જે જે જવાબ સવાલ પૂછાય યાદ રાખવાનું, એટલે એના અંદર આપણે લખવાનું. સરસ હો.
વિડીયો બનાવવાનો.